નર્મદા જિલ્લામાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા પીએમ જનમન કાર્યક્રમમાં ત્રણ એમ્બ્યુલન્સ લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે એમ્બ્યુલન્સ 2020માં RTO રજિસ્ટર થયેલ છે, જે જૂની હોવાનું બહાર વિડીયોમાં આવ્યું છે. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જે વિડીયોમાં નર્મદા જિલ્લાના પ્રમુખ દેવેન્દ્રભાઈ વસાવા સ્પષ્ટતા કરી રહ્યા છે. આવો જોઈએ સમગ્ર વિડીયો, શું કહેવા માગે છે દેવેન્દ્રભાઈ વસાવા.
ગઈકાલે 15/1/2024ના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે સમગ્ર દેશના આદિમ જૂથોના દરેક લોકોને સંબોધ્યા અને સંબોધનમાં એમણે સારી જાહેરાતો કરી કે આદિમ જૂથના લોકોને, કોટવાળિયા સમાજના લોકોને સાથે આપણે દેશના દરેક સમાજના હરોળમાં આવે એવો એમનું ગઈકાલે બહુ મોટું અભિયાન ગયું. તેમાં ડેડિયાપાડા ખાતે આદર્શ નિવાસી શાળા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આદિમ જૂથના પરિવારોને ભરૂચના સાંસદ મનસુખ વસાવા સાહેબે દરેક લોકોને સંબોધ્યા અને ઓનલાઈન પ્રસારણ થકી દેશના વડાપ્રધાને લોકોને સંબોધન કર્યું. પરંતુ ડેડિયાપાડા ખાતે લોકોને જે લાભ આપવામાં આવ્યો તેની તમને વાત કરવા માગું છું. 100 લોકોને જનધન ખાતા ખોલાવી આપવામાં આવ્યા. તેમાંથી 21 સગર્ભા મહિલાઓને આવરી લેવામાં આવી. રેશન કાર્ડ 234 લોકોને બનાવી આપવામાં આવ્યા. આધાર કાર્ડ 965 જણને બનાવી આપવામાં આવ્યા અને 10 લાખ સુધીના આયુષ્માન કાર્ડ જે છે એનું લોકોને સમજણ આપવામાં આવીને વિતરણ કરવામાં આવ્યું. એ વાત સાચી છે, અમે પણ માનીએ છીએ. અને સાથે સાથે ત્રણ એમ્બ્યુલન્સો આદિમ જૂથોના લોકોને કામ લાગે એના માટે સાગબારા માટે એક અને ડેડિયાપાડા માટે બે ગાડીઓ ભરૂચના સાંસદ મનસુખભાઈએ લોકાર્પણ કરી છે. પરંતુ જ્યારે એમ્બ્યુલન્સો જ્યારે લોકાર્પણ કરી બે તાલુકાના લોકોને, અને તેમાંથી અમને એ ધ્યાનમાં આવ્યું છે કે ભાજપની લાલ ગુલાબી જે વિકાસ યાત્રા છે, લોકોને ઉલ્લુ કઈ રીતે બનાવવું તે અમે લોકોને ઝીણવટભરી રીતે અમે સમજ આપવા માગીએ છીએ. કારણ કે જે ગાડી 7 મહિના પહેલાં ડેડિયાપાડામાં કાર્યરત હતી, એના પહેલાં સુરતમાં હતી. જે ગાડી 17/3/2020ના રોજ જે મનસુખભાઈએ ગઈકાલે જે ગાડી લોકોને લોકાર્પણ કરી, એનું રજિસ્ટર ગાડી રજિસ્ટર થયેલી છે 17/3/2020ના રોજ અને લોકોને લોકાર્પણ કરી છે 15/1/2024, એટલે ગઈકાલે. એ ગાડી પહેલાં કઈ યોજનાના નામે ચાલતી હતી તે કહેવા માગું છું. ગાડી નંબર 18, ગાડી નંબર GJ 18 3152, 3152 નંબરની ગાડી હતી. તે રાષ્ટ્રીય મોબાઈલ મેડિકલ યુનિટ તરીકે પહેલાં એ ગાડી ડેડિયાપાડામાં કાર્યરત હતી, પરંતુ ગાડી પણ તે અને યોજના બદલી નાખી અને સ્ટીકર બદલીને, સ્ટીકર નવા લગાડીને, જે ગાડી પણ તે જ અને એના સ્ટીકર બદલીને એ ગાડીનું યોજનાનું નામ આપવામાં આવ્યું છે પીએમ જનમન મેડિકલ યુનિટ, પ્રધાનમંત્રી જન જાતિ ન્યાય મહા અભિયાન. જ્યારે જે ગાડી 2020માં બની હોય ને 24માં લોકોને લોકાર્પણ કરવામાં આવે તો આદિવાસી સમાજને એટલી શંકા છે કે અત્યારે 7 મહિનામાં બે યોજના એ ગાડી પર તો ઓલરેડી લેબલ લાગી ગયેલા છે. તો મેં આજે ભાજપની જે લાલ ગુલાબી જે વિકાસ યાત્રા છે એ લોકોને કહેવા માગું છું કે બે લેબલ ખાલી 7 મહિનામાં ડેડિયાપાડામાં એ ગાડી પર લાગ્યા છે. તો ગાડી નંબર GJ 18 3152 નંબરની જે ગાડી છે અને એવી ત્રણ ગાડી છે, ત્રણે ત્રણ ગાડીનું મારા પર ડિટેલ છે. જ્યારે 2020માં એ ગાડી જ્યારે રજિસ્ટ્રેશન થયેલી છે અને 15/1/2024ના રોજ ભરૂચના સાંસદ લોકોને લોકાર્પણ કરે છે અને યોજના બદલીને, ગાડી તે જ છે, યોજના બદલીને પીએમ જનમન મેડિકલ યુનિટ, જ્યારે લોકો ખુશ હતા ત્રણ ત્રણ ગાડીઓ, પરંતુ એમાંથી અમુક આદિવાસી યુવાનો અને જાગૃત યુવાનો તે લોકોના એ ગાડીના ટાયર પર નજર પડી, પછી ખબર પડી કે આ ગાડી તો જૂની લાગે છે. પછી થોડું જોયું તો ખબર પડી કે આના સ્ટીકર તો ગઈકાલે લગાડવામાં આવ્યા છે. એના જૂના અને નવા ફોટા મેં આ મીડિયાને આપું છું કે ભાજપની વિકાસ યાત્રા કંઈથી કંઈ, એક રસ્તા પર ત્રણ વાર પટ્ટા દોરી અને પછી એક રસ્તા પર ત્રણ વાર ઇલેક્શન જીતવું, તેવો જ દાખલો આજે બંધ બેસે છે. એ દાખલો એવો છે, એ જ ગાડી અને યોજના બીજી અને બીજી યોજના લગાડીને આજે લોકોને છેતરપિંડી કરવાનું જે આ કામ ચાલે છે ભાજપ દ્વારા, અને તેમાં પણ આજે છ છ ટર્મથી ચૂંટાતા સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ મેં તમને પણ કહેવા માગું છું કે આ જે વિકાસ તમે કહો છો કે એ જ એંગલથી મેં હજુ ડબલ તાકાતથી કામ કરીશ એવું તમે કહો છો સાહેબ, તો લોકોને ઉલ્લુ ના બનાવો તો ઘણું સારું સાહેબ. કારણ કે રાષ્ટ્રીય mobile unit medical unit તરીકે જે ગાડી કામ કરતી હતી, સાંસદ શ્રી તમને પણ કહેવા માગું છું, એ જ ગાડી પીએમ જનમન મેડિકલ યુનિટ તરીકે ગઈકાલે તમે બીજી વાર સાહેબ તમે લોકાર્પણ લોકોને કરી છે. એ ગંભીર એક વાત છે. એટલે અમે એ પણ કહેવા માગીએ છીએ કે ડેડિયાપાડામાં અત્યારે પ્રજાને અગ્નિ જ્યારે જે ઘર બળે છે, અત્યારે કુટીલપાડામાં ઘર બળ્યું, પરંતુ ફાયરની સેફ્ટી નથી. એના માટે ડેડિયાપાડામાં અસંખ્ય દર વર્ષે 8, 10, 15 ઘરો બળે છે. આ એમ્બ્યુલન્સ તમે લેબર બદલીને, યોજના બદલીને, એમ્બ્યુલન્સ તે જ છે પણ લેબર અને યોજના બદલીને તમે તેને ને તેને લોકાર્પણ કરો છો, તો નવું ડેડિયાપાડાની જનતા, સાગબારાની જનતા એ પણ જાણવા માગે છે કે લોકો માટે ફાયર સેફ્ટી માટે કોઈ વ્યવસ્થા તમારી સરકાર કરે તો સારું, એવું અમે પણ માનીએ છીએ, આદિવાસી સમાજ પણ માને છે. અને સાહેબ, આ જ રીતે જે યોજના ડુપ્લિકેટ થતી રહેશે તો તેને તે યોજના અને લેબરો બદલાતા જશે તો આ સમાજનો કે આ વિસ્તારનો કે આ ભરૂચ સીટ કે ડેડિયાપાડા વિધાનસભાનો વિકાસ ક્યારે થશે એ અમે જાણવા માગીએ છીએ. સાહેબશ્રી, ગાડી જૂની છે, અમારા પર ફોટા પણ છે સોશિયલ મીડિયા દ્વારા અને મીડિયા દ્વારા અમે બધાને કહેવાના પણ છે ને આ વાતનો ખુલાસો આપો તો ઘણું સારું. દેવેન્દ્ર વસાવા, આમ આદમી પાર્ટી, ડેડિયાપાડા. જ્યારે ચૈતર વસાવા અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે કામ કરે છે એ અત્યારે જેલમાં છે, પરંતુ અમે પણ જાગૃત છે. અમે પણ સરકારી યોજના કઈ રીતે એ કરે છે તેના પર અમારી પણ નજર છે અને અમારી જે નજર છે એમાં અમને આજે જે દેખાયું છે, ભલે અમારા લડવૈયા સાંસદ ધારાસભ્ય ચૈતરભાઈ જેલમાં છે, પરંતુ અમે પણ સજાગ છે અને તમારા કામો પર અમારી નજર છે મનસુખભાઈ. અને તમારી કામો વતી જે આ ફોલ્ટ છે, આજે ક્ષતિ છે, એને સુધારીને સરકારને કહેવું કે નવી ગાડી આપે અને આવી આદિવાસી પ્રજા સાથે આટલી મોટી છેતરપિંડી ના કરે એવું અમે માનીએ છીએ. આભાર. જય આદિવાસી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.